તેમને કરિયાણાની કીટ આપવા માટે જવાના છે, બરાબર? અને એક સેવાનું કાર્ય કરી રહ્યા છે, તો તેની અંદર અમે તમારા જોડે કશું કોઈને કહેતા નહીં, પણ સાથ સહયોગ આપવો. અને તેથી આ વિડીયો બનાવવાનું કારણ પણ તમને કહી દઉં. વિડીયો બનાવવાનું કારણ એક જ હોય કે અમે આ રીતે આવું કામ કરીએ તો કોઈ પણના મનમાં કદાચ એવો વિચાર આવે તો કોઈ પણ વ્યક્તિ કોઈ પણની ગરીબની મદદ કરી શકે, તે હેતુથી આ વિડીયો બનાવીએ છીએ, બરાબર? એટલે એકબીજાને જુઓ, કારણ કે આમાં એવું હતું, મેં વિડીયો મૂક્યો હતો, પછી આપણે જે મુડવાડા ગામના નવઘણજી ઠાકોર જે પાટણમાં પોલીસમાં ફરજ બજાવે છે, તેમને પણ કીધું હતું કે ભાઈ, મારે પણ મદદ કરવી છે. ખાલી આ વિડીયો જોયો હતો કે મેં જોયો હતો, તે પછી એ કે મારે પણ કરિયાણાની કીટ આપી છે. તો આજે અમે નક્કી કર્યું છે કે તે ભાઈ અપંગ છે તેમને કરિયાણાની કીટ આપવા માટે હવે અમે બધા ભેગા થઈ અને ત્યાં જઈએ છીએ, બરાબર? કારણ કે આવું કાર્ય કરો અને જે કોઈ નહીં, જેને આગળ પાછળ નહીં, જેને તકલીફ છે તેની મદદ કરીએ તો ખરેખર ભગવાન દરેકનું ભલું કરે. કારણ કે માનવ સેવા એ પ્રભુ સેવા. કારણ કે કોઈની મદદ કરીએ, કારણ કે લોકોને એવી પરિસ્થિતિ હોય છે, તો આપણને એવું લાગ્યું કે ચલો હેડો આપણે પણ તેમની મદદ કરીએ. અને તો મિત્રો, અમે કરિયાણાની કીટ લઈ લીધી, બરોબર? અને આ બાજુ છે, હું તમને બતાવું. તો જો આપ તો મિત્રો, આપણે જે અપંગ હતો અને જે ભાઈ ગરીબ હતો તેના માટે કરિયાણાની કીટ તૈયાર કરી દીધી અને અમે લઈ અને હવે આના માટે જવાના છે. કારણ કે એને વાત એવી હતી કે એ વ્યક્તિને કોઈ આગળ પાછળ છે નહીં અને બહુ દુઃખી માણસ હતો, બરોબર? અને એને ખાવા પીવામાં ઘણી બધી તકલીફ પડતી હતી. તો અમારા સદારામ સેવા સમિતિ યુવા દ્વારા પાટણ, તો બધા લોકો ભેગા થઈ અને એની મદદ કરી છે. અને અમારા લક્ષ્મણજી ઠાકોર જે પાટણમાં પોલીસમાં ફરજ બજાવે છે તેમને પણ 1000 રૂપિયા આપ્યા હતા. અમારા દશરથજી ઠાકોરે પણ 500 રૂપિયા આપ્યા હતા. અને અમારા બધા સાથી મિત્રોએ હળી મળી અને તેમની મદદ કરી અને હવે કરિયાણાની કીટ આપવા માટે જઈએ છીએ. તો ભગવાન ભોળાનાથ જે પણ લોકોએ મદદ કરી તેમની દરેકની મનોકામના પૂર્ણ કરે. અને અમારો વિડીયો બનાવવાનો હેતુ એક જ છે કે અમે આ વિડીયો કેમ બનાવ્યો કે અમે જો કરિયાણાની કીટ આલી આ જોઈ અને કોઈ અમે આજુબાજુ કે કોઈ પણ ગરીબ હોય તો તેની પણ આ રીતે કોઈ મદદ કરી શકે, તે લીધે અમે આ વિડીયો બનાવ્યો છે. અને અમે ત્યાં હવે કીટ આપવા જઈએ છીએ અને પરિસ્થિતિ કેવી છે એ પણ તમને બતાવીએ છીએ.
હા, શું લઈએ ચાલશે? 500 હાલવાના છે ને? રેડી? બીજું કોઈ હવે લિસ્ટની કોઈ જરૂર.
તો મિત્રો, હવે અમે કરિયાણાની કીટ લઈ લીધી, બરોબર? અને કરિયાણાની કીટ લઈ અને હવે આ તમે જોઈ શકો છો, બધા જ લોકો, બધા મિત્રો ભેગા થઈ અને જે જે દુઃખી માણસ છે, જે ગરીબ છે અને આગળ પાછળ કોઈ છે નહીં, તો તેમને કરિયાણાની કીટ આપવા માટે જઈએ છીએ. અને અમારા જીવણજી બેંકમાં જાય છે, બરોબર? પણ એને એવું નક્કી કર્યું કે આજે તો આપણે એમને કરિયાણા કીટ આપવા માટે જવું જ છે, ભલે વહેલા મોડું થાય, પણ આપણે એ દુઃખી છે તો એની મદદ કરવી છે. તો અમે હવે અહીંયા જઈએ છીએ અને એને કેવી તકલીફ છે, કેવી જગ્યાએ રહેશે, એ બધું જ હું તમને બતાવું. અને બિચારાને કોઈ આગળ પાછળ છે નહીં, તો આ રીતે બધા જ લોકોને તેમની મદદ કરવી જોઈએ, કારણ કે જિંદગીમાં શું લઈને આવ્યા ને શું લઈને જવાના, બરાબર? ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના. કોઈ સારું કામ કરશે તો લોકો તમને યાદ કરશે, બરાબર? એટલે સેવાનું કામ, પુણ્યનું કામ કરવું. આપણે એવું નહીં કહેતા કે જે ગરીબ છે, જેને કોઈ આગળ પાછળ નહીં, તેવા લોકોની મદદ તો કરવી જરૂરી, કારણ કે એમાં એવું હોય કે આ ભાઈ અપંગ અને ચાલી શકતો નહીં અને કમાઈ શકતો નહીં, પણ એમનો બીજો પૈસે એમને કામ મળે ના મળે તો એ મજૂરી કરી અને એમને ખવડાવે, બરાબર? પણ અમે લોકો અમારા દિલમાં દયા એવી છે કે ભાઈ જે દુઃખી છે, તેને તકલીફ છે, તેની મદદ કરવી, કારણ કે અમારે ઘરે ઘણું બધું કામ હોય છે, પણ એ બધો જ ટાઈમ હું મૂકી અને આ સેવાના કાર્યની અંદર વધુ ટાઈમ આલતો હોય છું, કારણ કે આપણે લોકોને જોયા છે દુઃખી કેવા હોય, આપણે જાતે રૂબરૂ તે ઘરની મુલાકાત લેતા હોય તો આપણને ખબર હોય કે એમને કેટલી તકલીફ પડતી હોય છે. તો એ રીતે જોઈ અને અમે પણ તેમની મદદ કરવા માટે જઈએ. અને મદદ કરવાનું કારણ એક છે, કારણ કે જે દુઃખી માણસો છે અને જેને તકલીફ છે અને જેને દુઃખ જોયું છે તે લોકોને ખબર હોય, કારણ કે અને જેને કોઈ આગળ પાછળ ના હોય એને આપણે મદદ કરીએ, કારણ કે આપણો નિયમ છે કે જે પણ ગરીબ લોકો હોય તેની મદદ કરવી. અને તમે જોઈ શકો છો ઘણા લોકો અને વિડીયો બનાવવાનું કારણ એક જ છે, લોકો એમ કહેતા કે મદદ કરે તો વિડીયો ના મૂકવું જોઈએ, એવું નહીં કહેતો, પણ વિડીયો મૂકવાનું કારણ કે આ વિડીયો બનાવ્યો છે તો કોઈ બીજો જોશે તો એની આજુબાજુ કોઈને તકલીફ હશે તો એ લોકો પણ આવા વિડીયો જોઈ અને તેમની મદદ કરી શકશે.
કેટલા હો નિકેશભાઈ? ક્યાં હો?
અને આવા વ્યક્તિની પણ કોઈ મદદ કરવા માગતું હોય
અમે પેલા જવાનું હતું એટલે મેં આવા રહ્યા એટલે.
તો તે અનાવાડા છે, સેદડિયા વીરનું મંદિર છે, તેની બાજુમાં જ તેમનું એક છાપરું આવેલું છે અને તે છાપરાએ છીએ, બરાબર?
હા, વાગ્યા દો.
આપણો નિયમ જ છે જિંદગીથી આપણે, અમે હું તો નક્કી કરેલું છે કે આ સેવાના કાર્યની અંદર જ ફરવાનું. આજે આ ગોમ હોય તો કાલે પેલા ગોમ હોય, બરાબર? શું કેવું જીવણજી?
સાચી વાત.
અને જીવણજી, તમારા મનમાં એવો કેથી વિચાર આવ્યો કે આવું સેવાનું કામ કરવું જોઈએ, કોઈની મદદ કરવી જોઈએ, કોઈ દુઃખી છે એની મદદ કરવી જોઈએ?
અમને વળી અચાનક એવો વિચાર આવ્યો કે ભાઈ કોકનું સારું કરીએ, સારું થાય ને કે સારું થાય ને, બરાબર?
તો સારું થાય ને. હા,
બરાબર.
એટલેથી ચાલુ કર્યું અમે.
ચાલુ કર્યું.
બરોબર. ભાઈ, તમારું શું કેવું? પેલા પાછળ બેઠા ભાઈ પૂછું.
હું તો જય બાબારી, જય બાપા સીતારામ.
આપણે
તો અમે તો આજ પહેલાનું મુહૂર્ત છે, બરોબર? કારણ કે હું તો કઈનોય આ સેવામાં દોડા માંગતો હતો, પણ કોઈ સપોર્ટ મળતો નતો, કારણ કે સપોર્ટના કારણે એક હાથે તાળી પડે નહીં.
હા, નતો, બરોબર. નહીં, સાચી વાત છે.
ઝાઝા સડ્યા વધારે હાથ હોય તો જ પગ બની શકે, એના સિવાય કોઈ બને નહીં.
નહીં, સાચું.
તો આજે અચાનક ઇન્સ્ટાગ્રામમાં આઈડી જોઈ ને એના પાછા ભાઈ ભરતભાઈને ફોન કર્યો, એમને નંબર મોકલે, પછી આગુ પાછું વાત થઈ.
વિષ્ણુ આવી ગયા, દરવાજા આવી ગયા, આવા રહ્યા.
ગરીબનું સારું કરો તો ભગવાન તમારું સારું કરે. હા, તમારું શું કેવું?
આલો ટુકડો તો આવે ભગવાન ટુકડો.
એવું હોય?
હા
હા, વાત સાચી. તમારા જ્યાં ઘંટિયા બોલશે ને તો લોકોને ખબર પડશે.
હા,
ડાયલોગ કમાઈ જાવ છે.
હા, તો મિત્રો, અમે આવી ગયા છે અનાવાડા ગામે, બરોબર? અને જે ભાઈ અપંગ હતો અને મેં તમને કીધું હતું, તેને કરિયાણાની કીટ આલવા માટે આવ્યા છે, બરોબર? અને એમને છાપરું કેવું હોય અને અમારા બધા અમારા સાથી મિત્રો છે, બરોબર?
તાળો મારેલો. કોણ આવે?
વિષ્ણુ ડોક્ટર આપણે.
આપણે અંદર બેસી.
પણ હું દેખાતા ને યાર.
કોણ? અમે અનાવાડા ગામે પહોંચી ગયા છીએ, બરોબર? અને હવે ત્યાં કરિયાણાની કીટ આપવા માટે જવાનું છે. અને અમારા જીવનજી અને એમની ટીમ અને અમારા ડોક્ટર અને સામે અંદર આ ઘર છે, બરોબર?
ખાલી ભર્યું.
તો હું તમને બતાવું.
15 મિનિટમાં આખું ટોળું ભર્યું. એટલા માણસો 15 મિનિટ સુધી.
તો તમે જોઈ શકો છો, અમે એમના ઘરે આપી આવી ગયા છે, બરોબર? અને આ બેઠા એ ભાઈ પેલા જે અપંગ હતા અને તકલીફ હતી, તો તમારી તકલીફ છે એમ કહો, આમ ખાવા પીવાની તકલીફ પડે?
આ ભાઈ કડિયા કામે જાય ને ખવડાવે.
હા, તમને કડિયા કોમે જઈને ખબર આવે?
હા, આજુબાજુ કોઈ બી કોમ મળે કોમમાં જતો રહો ભાઈ.
હા હા.
અને પછી બનાવે.
અને કોઈ દિવસ એવો આવ્યો ખરી કે તમારે ખાવા પીવામાં કોઈ દિવસ ના ખાધું એવો?
ના ભાઈ, આ ભગવાનની મહેરબાની.
કોણ?
20 વર્ષ ડોશીમાં રોટલા કર્યા તો કોઈ દાડો એવું ભગવાને ભૂસ્યા નહીં રાખ્યા.
હા,
હું આવડું હું બચ્ચાના તારે ખવડાય ના, પૈસા નતા તો બાકી લાવે ભાઈ, ભાઈ આવીને આવી ગયો તો કતેલાને ખવડાય ના બિચારા.
પૂછ્યા નહીં રહેશે. હા, બરોબર. મેં એ વાતને નક્કી કરી કે તમારા જોડે ખાવા નહીં, પણ તમે કતિલન ખવડાવ્યું, તમારા અંદર કેટલું પુણ્ય અને કેવો વિચાર હશે સેવાનો, હે?
હા,
તો અમે તમારા માટે કરિયાણાની કીટ લઈને આવ્યા, પણ અમારું એવું હેતુ છે કે તમારું ઘર બનાવવા માટે અમારે ચર્ચા વિચારણા બધી ચાલુ છે, બરોબર?
બરાબર. હા, બરાબર.
અને સરપંચને અમે વાત કરી, હા, અને સરપંચે કીધું કે હું પણ અહીંયા આવું છું અને તમે મળી અને પછી આપણે આગળની વાત કરીએ.
હા હા,
સરપંચ એ વાત ચાલુ છે.
બરાબર. હમ
પણ અમને એવું લાગ્યું કે પહેલાં અમે વિડીયો જોઈને તમારો અહીંથી તમારા ઘેરથી ગયા હતા ને, પછી અમને એવું લાગ્યું કે મને ખાવા પીવાની તકલીફ હશે, તો પછી અમે કરિયાણાની કીટ લઈને આવ્યા છે.
હમ
અમારા જે પોલીસમાં ફરજ બજાવે છે નવઘણજી ઠાકોર, જે મુડવાડાના છે, તે એમના તરફથી કીટ એમને આપી છે અને અમે અહીંયા લઈને આવ્યા છે, બરોબર, તમારા માટે.
હા.
તો તમે જોઈ શકો છો, આપણે જે ઘર હતું અહીંયા આપણે પાછા બીજી વાર આવ્યા છે, બરોબર? પણ એમને તેવી તકલીફ હતી અને આ એનું છાપરું છે અને જો આ એમનું ઘર છે, બરોબર? આ ઘર તો બનાવવા માટે બધા લોકોને સહયોગ આપવો પડશે. જો હવે જો હાલત આવી છે ઘરની. ફરી આપણે ઈકણ આયા. ફેર હું આવ્યો છું, બરોબર. મારે મારું કારણ, મારું ઓય આવવાનું કારણ એક જ છે કે જે દુઃખી માણસ છે ને તેને સાથ આપવો એ આપણો નિયમ છે, બરોબર. અને કારણ કે અમને કરિયાણાની કીટ આપવા માટે આવ્યા છીએ, બરોબર. અને ઘરની હાલત તમે જોઈ શકો છો યાર. આ તો મંદિર છે અને આ એક આ મેઠાની થેલી પડી છે અને તમે જોઈ શકો છો. આ જો આ જીવનમાં કેટલી તકલીફ હશે જો. આ તપેલી ઉપર ઉધેવ ચડી તો ધણીની ઘરની પરિસ્થિતિ કેવી છે એ વાતને તમે સમજી જુઓ.
હેડવાની એમ જ તારે કે
આ જો અને ભાઈ અપંગ છે ને બહુ દુઃખી છે.
હા, કોઈ હેડવાની એમ તો તારે કે ઉધેવ ચડે બાપડાને.
સાચી વાત.
પણ તપેલી રોધવાની તપેલી ઉપર ઉધેવ ચડી છે તો એની પરિસ્થિતિ.
હા, ઉધેવ ચડે પણ હેડવાની એમ જ હોય તો સડે ઉધેવ. હેડવાની એમ જ નથી પણ જીવન સડે નહીં.
તો મારે આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે આ વિડીયો બનાવ્યો છે કારણ કે લોકો જોવે તો આ રીતે લોકોની મદદ કરો. કારણ કે તમે ફૂલ લઈને આવ્યા હું લઈને જવાના કશું અંગાત આપવાનું ભાઈ, કોઈ ગરીબની મદદ કરશે તો ભગવાન તમારું સારું કરશે.
હા હા, બસ સારું કરશે,
એટલે હે ને આવી રીતે કોકની મદદ કરો અને અમને બિચારાને ઘર બનાવવાનું છે એના માટે બધા સહયોગ આપો. અને તમે જુઓ બધું હળી ગયું બરોબર. આ ઉપર પડે તો માણસ મરી જાય એવી પરિસ્થિતિ છે.
મરી જાય એવું છે.
ખાસ લોકોને કહેવા માંગુ છું કે વિડીયો વધુમાં વધુ શેર કરજો. શેર કરવાનું કારણ પણ કહી દઉં કે તકલીફ છે અમને ઘણી બધી, બરોબર. આ ઘરની હાલત બહુ ખરાબ છે. ચલો બહાર હેડો, નકર વળકણ કોક આપવા.
લેવડો જૈસે યાદ છે બારડો.
આ જોવે
તો જોયું બધું.
કોને બધું ચડી ગઈ
બધું જોઈ લીધું. જોયું.
મેં બૂટ કાઢીને આવ્યો.
પણ અમારે કોઈ સેજ નહીં જેવું બુટી ખોખાડે યા.
એ તો હું બહારેથી લાવતો
એટલે પડી જાય રાજ.
આ તમે જુઓ યા, આ જુઓ યા, આ જુઓ આ ઘરના ઉપર જે આ પતરા લગાવેલા આ ધોબલીઓ જેવી હળી ગઈ.
તો કૂતરા માટે મોટું ભાવે એમ.
એમની પરિસ્થિતિ તમે સમજો. બધા થોડી થોડી અમને મદદ કરશે તો અમનું ઘર બની જાય, બરોબર.
એ લે, આ પેલા ભાઈ 200 રૂપિયા લે, પછી ઓય નાલ દેરા.
ડોક્ટર ગયા.
પેલા ભાઈ ઓય નાલ દે પછી. આ ભાઈ આપડે.
તો હાલ અમે રોડ પર કરિયાની કીટ આલવા માટે આયા હતા, બરોબર. એ ભાઈએ અમને જોયા, બરોબર. તો એ ભાઈએ 200 રૂપિયા આપ્યા છે કે તમે તે પરિવારને આપી દેજો. તો અમે ઈકણ જ છે, એ ભાઈને હાલ જ આપી દઈએ, બરોબર. પણ ઘરની હાલત કેવી છે એ હું તમને બતાવું છું, બરોબર. પણ અમને બધા જ લોકોની સાથની જરૂર છે. કોઈ પણ સમાજના આ વિડીયો જોતા હોય તે લોકોને ખાસ હું કહેવા માંગુ છું કે જે આ ગરીબ છે અને એમને આગળ પાછળ કોઈ નહીં, એમને મા બાપે નહીં, બરોબર. બે ભાઈ છે અને અપંગ છે અને બહુ તકલીફ છે, તો એમનું ઘર બનાવશે.
બરાબર
બધા લોકો સાથ સહયોગ આપો. હવે જાગૃત થો ક્યાં સુધી. જો બધા જ લોકો જાગૃત થશે તો આ રીતે થોડી થોડી મદદ કરશે તો અમનું ઘર બની જાય, બરોબર. અમે અમારાથી અથાશક્તિ પ્રમાણે અહીંયા મદદ કરવા માટે એમને કરિયાણાની કીટ આપવા માટે આવ્યા છે.
બરાબર.
પણ અમારો વિડીયો બનાવવાનો એક જ હેતુ છે કે અમનું ઘર બની જાય અને વિડીયોના માધ્યમથી કોક તો જાગશે.
હા હા, જાગશે જાગશે,
કોક તો એવા કોઈ એવા દાનવીરો તો હોય છે દુનિયામાં, એવું નહીં કે નહીં હોતા, બરોબર. ઘણા બધા એવા દાનવીરો હોય, કોક તો એવા જાગો અને અમને બધાને કોઈ ના જાગે તો અમુક તો એવા લોકો બધા થોડી થોડી મદદ કરો, અમનું ઘર બની જાય.
હોય હોય,
તમે જોઈ શકો છો ઘરમાંથી તમે.
મદદ કરો. બરાબર.
અને હવે બહારથી આ સાપરું કેવું લાગે એ હું તમને બતાવું આખું.
આખું
આ બાજુ આવજો.
તો જુઓ, તમે જોઈ લો બહારથી અમને આવી તકલીફ છે, બરોબર? જીવનમાં સારું કરવાનો માધ્યમથી અમે આગળ વધી રહ્યા છે. મેં ખાસ કહેવા માંગુ છું કે મેં એક યુટ્યુબમાં ચેનલ બનાવી છે, Bharat Thakor Patan, બરોબર? અને એ ચેનલની અંદર આવા જ બધા સેવાના વિડીયો આવશે, તો બધા જ લોકો સપોર્ટ કરજો. અને એનું કારણ પણ કહી દઉં, આપણે ચેનલ પણ મોનિટાઈઝ થઈ જાય, 1000 સબસ્ક્રાઈબર પૂરો થઈ જાય, પણ આ જે પણ પૈસા આવશે તે આ રીતે આવે જ સેવાના કાર્યની અંદર વાપરવાના છે, બરાબર? પણ બધા લોકો સાથ સહયોગ આપજો.
મારે જેવું જ કર્યું.
અને તમે જોઈ શકો યા, હવે આ ઘર છે, બરોબર? આ ઘરની અંદર જિંદગીમાં રહેવું કઈ રીતે તમે જોયા,
અલા, શું છે આવું બધું?
આ જોયા. હવે આવા ઘરની અંદર કઈ રીતે રહેવાનું, બરોબર?
હાલ તો રેવા દો.
આ ઘરને તોડી અને પાડી દેવાનો મારો ઈરાદો આખો છે. મારા તો વિચાર એવા જ આવે કે હું તોડી નાખું, બરોબર? પણ થોડોક સાથની તમારે જરૂર છે, બરોબર? તમે ખાલી થોડી થોડી મદદ કરો. અને અમે કયા ગામે છે એ કહી દઉં, અનાવાડા ગામે છે, જે શેદડિયા વીરનું મંદિર છે તેની સામે એક્ઝેક્ટ આ છાપરું આવેલું છે અને ભાઈ ફૂલ તકલીફમાં છે, બરોબર? આ વિડીયો તમે શેર કરશો તો કોકને કોકનો દીકરો તો જાગશે અને અમની મદદ કરશે. કોક એવો વિરલો તો પાકશે કે અમને ઘર બનાવવા માટે સાથ સહયોગ આપશે. અમારી સાથે રહી અને બધા સહયોગ આપો. અને તમે બનાવી શકતા તો તમે અહીંયા આવો, રૂબરૂ આવો, એમની મુલાકાત લો અને તમને યોગ્ય લાગે તો જ તમે આ ઘર બનાવો. પણ અમે પણ આવ્યા છે, તો હું આજ બીજી વાર આવ્યો છું. કેમ આવ્યો છું કે મારા પણ જીવ બળે છે આવા લોકો ઉપર, અને એમને બિચારાને મા બાપ નહીં, રોધે ખવડાવે એવું કોઈ છે નહીં.
જય બાબારી, જય રંબેમાં. તો અમે આજે આ છીએ ભાઈને, શું નામ તમારું?
તો આ જુઓ, આ હાલત છે, બરોબર? આ બાજુમાં આ રોડ છે અને ખૂબ દુખી છે.
અનાવારા, બરોબર. ચાલી શકતા નથી, બરોબર. તો અમે તો ખાસ કહેવાય કે હું બહુ અને જેને સપોર્ટ કરે
અને જુઓ, અહીંયા ગોગા મહારાજનું જોગણીમાનું મંદિર છે.
અને બહુ તો એમને જો ઘરનો બતાવી દઈએ એમના ઘર કેવું છે.
અને આ ભાઈ બેઠા એ અમારા જીવનજી ખૂબ સેવાભાવી માણસ છે, બરોબર? જીવનજીને ખાલી ફોન કર્યો કે આપણે અહીંયા જવાનું. જીવનજી મને હોમેથી તરત એમ કીધું કે ભરત, આપણે કીટ લઈ અને તરત ત્યાં આપવા જવાનું છે.
પેલા ભાઈ આયા.
એમને માર્કેટ પેલા બેંકમાં જવાનું હતું તો બેંકમાં નહીં જાય, સીધા ધણી એમનું કોમ મૂકી અને અહીંયા સેવા કરવા માટે અને કરિયાણી કીટ આપવા માટે આવ્યા છે. તો જીવનજી ઠાકોરનો દિલથી ખૂબ ખૂબ આભાર. આવા જ લોકો અને આ રીતે સેવાની અંદર સાથ સહયોગ આપજો. તો જય માતાજી. જે કરિયાણાની કીટ લઈને આવ્યા હતા પણ તેલનું ડબલું ભૂલી ગયા હતા, તો જે આ દુકાનવાળા ભાઈ છે તે ત્યાંથી અહીંયા અમને અહીંયા પાછું હાલવા માટે આવ્યા છે, બરોબર?
અમે એક કીટ આલવા ગયેલા અનાવાડા આવીએ હો બે.
કારણ કે જે સાચા માણસો છે ને એને કોઈનું ખોટું હરમનું જોતું નહીં, તે આવા વ્યક્તિઓ છે, તમે જોઈ લો.
અડધો કલાક.
કારણ કે તે પાટણથી એને ગમે મને ફોન કર્યો ને એ અહીંયા આપવા આવ્યા. જુઓ, ઓમના માટે અમે લીધું હતું, એમને ખબર હતી કે સેવાના કાર્યની અંદર જાય ને કે એમને શું શું અમે તેમને ફોન કર્યો તો એ આ છે. તેમનો પણ ખૂબ ખૂબ આભાર. દરેક વ્યક્તિ આ ઘરની મુલાકાત લેશે ને તો જ અમને થોડો સહયોગ મળશે ને અમનું ઘર બનશે. વિડીયોના માધ્યમથી આપણે વિડીયો મૂકીએ તો હું પેલા એકલો હતો, અમે બે ત્રણ જણા જમી હોય હતા.
માથા મેં વાગે.
હવે બધા એક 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 લોકો અહીંયા આવે છે, તો વિડીયો જેટલો વાયરલ થાય છે ને તેટલા લોકો અહીંયા આવે છે ને આ ભાઈની મદદ થશે ને એનું ઘર બની જશે. એટલે બધા જ લોકોને ખાલી આપણે કોઈના જોડે કશું માગતા નહીં, ખાલી વિડીયો શેર કરશો ને એટલે લોકોને ફટાફટ ખબર પડશે અને અનાવાડા ગામે આવશે ને એમની મદદ થશે ને એનું ઘરે બની જાય.
જે બને મદદ કરજો.
હા, જે બને.
હા, જે પણ એ મદદ કરો, ટેકો આપો.
હા, ફૂલની પોખડી.
બાકી હું કેવું, તમારી મન કે કરો, ફૂલ ફૂલ નહીં તો ફૂલની પોખડી
ફૂલની પોખડી.
બસ, ફૂલની.
નહીં હાલતા, પણ આવા કોમની અંદર પેલા હાલી અને ગમે તો જતો હોય તો હું ગમે તે કોમ મેલી, પણ વાયનો ફોન આવે કે વાય જવાનું તરત આવી
હા.
મેં આજે દુકાન નહીં ખોલી. મને વાત મળી કે ભરત છે કે ઠાકોર આવ્યા હતા.
ઓયનો પણ આભાર કહેવાય કે હોમેથી તમે અમને ફોન કર્યો.
મેં મારી દુકાન બંધ રાખીને હું તરત હાલવા આવ્યો. મારા સિંગચણાની દુકાન, હું એ ઠાકોર જ
હા, એ બાજુમાં જ રહે
બાજુમાં સિંગચણાની દુકાન છે આપણે.
છું.
ભાઈ, બાજુમાં રહેજો.
દારૂ આવે.
અને તમારા નંબર ઇન્સ્ટા આઈડી માંથી લીધો, મારું હોય છે ઇન્સ્ટા આઈડી
તો આ ધણી
બરાબર.
તમારે.
તમારો આભાર એટલો તમે આટલે હાલવા આવ્યા છો. હવે ભૂલી જાવ ઉતાવળમાં. હારું, તમારે નીકળો નીકળો તમે. આવજો આવજો
અમે આયા, તમારો આભાર.
આવજો.
વાડ જે ગામના સરપંચ છે તે એમને અમને સાથ સહયોગ આપ્યો છે અને એમને એવું કીધું કે આ ભાઈનું તમે ઘર બનાવો, આ મારી જે પણ જાતની પડે એ જાતને હું સંમત છું અને તેમની સાથે છું અને તમે સુખ શાંતિ ઘર બનાવો અને મારી જરૂર પડશે ત્યાં હું તમારી સાથે રહ્યો. તો ભલાભાઈ ભરવાડનો પણ સરપંચનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને તે આ એમના ગામના જે ભરવાડ છે જયેશભાઈ, તો જયેશભાઈ પણ અહીંયા આવ્યા છે.
યસ યસ યસ.
એટલે કારણ કે પહેલા મેં વિડીયો મૂક્યો ત્યારે હું એકલો હતો, અત્યારે તમે જોઈ શકો છો કેટલા બધા બધા જ મિત્રો અહીંયા આવ્યા છે અને બધા જ લોકો આની અંદર સાથ સહયોગ આપી રહ્યા છે, બરોબર.
મજા મજા મજા.
તો જે લોકો વિડીયો જોતા એ લોકોને ખાસ કહેવા માંગુ છું, સરપંચશ્રી આ કામની અંદર સંમત છે અને બધા જ લોકો આની અંદર જાગૃત થાઓ અને સાથ સહયોગ આપો. અને આ ગરીબ છે અને બધા એકલા છે, એમના મા બાપ નહીં તો એમનું ઘર બની જાય તેના માટે બધા જ લોકો મદદ કરો. અમે પણ અનાવાડા ગામે આવ્યા છે, પણ તમે પણ આવજો અને ટૂંક સમયની અંદર આમના ઘરનું મુહૂર્ત કરવાનું છે, તો તેની અંદર બધા જ લોકો સાથ સહયોગ આપજો. તો જય બાબારી, જય સદારામ બાપા.